વહીવટીય સમિતિની ચૂંટણી ગઈકાલે યોજાઈ. હરિભક્તોએ, સંતોએ ખૂબ જ ઉત્સાહસભર મતદાન કર્યું અને આજે સવારથી જ મતગણતરીની પ્રક્રિયા અહીંયા ગઢપુર મંદિરમાં જ હાથ ધરાઈ હતી અને હમણાં જ રિઝલ્ટ આવ્યું છે. એમાં 7 સભ્યોની સમિતિમાં ત્યાગી વિભાગની તો દેવપક્ષની પેનલ એકદમ જંગી બહુમતીથી જીત થઈ છે. સાથે સાથે ગ્રહસ્થોની જે 4 સીટ છે એમાં પણ 10,000 પ્લસથી દેવપક્ષની પેનલનો વિજય થયો છે. એટલું જ નહીં પણ જ્યારથી ગોપીનાથજી મહારાજની વહીવટીય સમિતિની સ્કીમ દાખલ થઈ ત્યારથી આજ દિવસ સુધીમાં 10,000 પ્લસથી જે લીડથી દેવપક્ષની જે પેનલ જીતી છે, તો એમ કહી શકાય કે એક ઐતિહાસિક વિજય મળ્યો છે અને દેવપક્ષ જંગી લીડથી જીતી ગયું છે. ગોપીનાથજી મહારાજ અને હરિભક્તોનો કેટલો બધો વિશ્વાસ હશે એ આ લીડથી જીતેલા હરિભક્તો અને સંતોની પેનલથી આપ સૌને ખ્યાલ આવે છે. જય સ્વામિનારાયણ. ઉમેદવારો આવી ગયા.
સ્વામિનારાયણ ભગવાન.
ગઢડા ટેમ્પલ ચૂંટણી લઈ આજે મતગણતરી, કેવા પ્રકારનું પરિણામ, કેટલો આનંદ, કેટલો ઉત્સાહ છે?
ગઈકાલે શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી થઈ. દેવપક્ષના તમામ સંતો વડતાલ ગાદીના ગઢડા, જુનાગઢ, વડતાલ પ્રોપર અને દેવપક્ષના તમામ સંતો, તમામ હરિભક્તો, આગેવાનો બધાના સહિયારા પુરુષાર્થની આ જીત છે. અને દેવપક્ષના તમામ વડીલ સંતોએ અને હરિભક્તોએ અમારા ઉપર અને ગ્રહસ્થ સભ્યો ઉપર જે વિશ્વાસ મૂક્યો એની આ જીત છે. અને સંપ્રદાયમાં શાંતિનો સંદેશ સુંદર ફેલાયો છે. આટલા વર્ષોમાં જ્યારથી ગઢડા મંદિરમાં ચૂંટણી દાખલ થઈ આઝાદી પહેલાં, ત્યારથી ફર્સ્ટ ટાઈમ આ કિસ્સો હશે કે 11,000 ઉપરાંત મતોથી દેવપક્ષની જીત થઈ છે.
અને સામા પક્ષે હાર્ડલી 1700 1800 જ મત મળ્યા છે. એનાથી આપ સૌ સમજી શકો છો કે કેટલો વિશ્વાસ ગુમાવી બેઠા છે. સંપ્રદાયમાં અશાંતિનો માહોલ જે ફેલાયો છે એને દેવપક્ષના સંતોએ, હરિભક્તોએ જાકારો આપ્યો છે. હવે એને ખાસ સમજવાની જરૂર છે અને શાંતિ લે અને બીજાને શાંતિ લેવા દે એવી અમે વિનંતી કરીએ છીએ. બોલો ગોપીનાથ.